ઓકે, શું નામ છે તમારું?
મારું નામ મનહરભાઈ ઉર્ફે મનુભાઈ દ્વારકાવાળા.
મનુભાઈ, આપની ત્યાં લીલી ડુંગળીનું ચવાણું પ્રખ્યાત છે, શું કહેશો?
લીલી ડુંગળી મારું ફેમસ છે. લીલી ડુંગળી ચવાણું લગભગ રાજકોટમાં કોઈ બનાવતા નથી અને મેં ચાલુ કર્યું છે. એટલે એમાં તો ઓછામાં ઓછું અડધો પોણો કલાકની પ્રોસેસ છે બનાવવા માટે, કારણ કે લીલી ડુંગળી પહેલાં સાતળવી પડે છે, પછી એમાં ચવાણાનો ઉપયોગ કરી નાખવામાં આવે છે.
લીલી ડુંગળીનો સ્વાદ માણવો હોય તો કઈ જગ્યાએ આવવું પડે?
આ બહુમાળી ભવન, અન્નપૂર્ણા લોજ, મનુભાઈ દ્વારકા વાળા, જય દ્વારકા.
ખાસ કરીને મનુભાઈ, 11થી 12 પ્રકારના સલાડ છે, આપને કેવું લાગી રહ્યું છે? સલાડ આપ દઈ રહ્યા છો?
મને ખવડાવીને આનંદ થાય છે. 12-13 જાતના જેટલા સલાડ છે ને, એવા લોકો એમ કહે છે કે મનુભાઈ, આ તમે આટલા સલાડ આપો, ફાઇવ સ્ટાર હોટલમાં જાય ત્યાં પણ અમને આવા સલાડ નથી મળતા.
ખાસ કરીને ગ્રાહક દ્વારા એવું પણ કહેવામાં આવે છે કે ઘર જેવું જ જમવાનું છે અહીંયા.
હા, ઘર જેવું. એટલા એકવાર જમીને જાય છે ને એ લોકો એમ કે આ ઘર જેવું છે, કોઈ જાતના મસાલા નથી, કોઈ જાતની તીખાશ નથી. જમ્યા પછી અમને એસિડિટી નથી પડતી અને પેટ પણ ભારે નથી થતું. એ ઉપરાંત અમારી અહીંયા ક્લાસ 1 અધિકારીઓ આવે છે, મોરબીથી આવે છે, કચ્છમાંથી માણસો આવે છે. એક વખત અહીં જમી ગયા ને, જ્યારે પણ રાજકોટમાં આવે છે ત્યારે મારી અચૂક એ મુલાકાત અન્નપૂર્ણા લોજ દ્વારકાવાળા મનુભાઈ ત્યાં જમવા જવું.